તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ સુજા બાગ બોલી ગામડામાંથી હાક બાગ જતા રે હજાર બસુટા બનાવી દાને છૂટા આસમાન કેટા ફૂટા દામે તાગ જાલા ભાળા ધગ વાળા બલ્લે કાળા ભારી જાગે પાડુ વાળા રંગા ગાળા રંગ તાળા પૂર ફકડા ઉઠેલા વાહે વાદળા નોર પાડી તાલી બંદૂક કાળી વાગ્યા રણ તૂર કાળા ધણકી કાળે ઠણકી ભાકરા કાળી ધણકી ધરંદા કાક ઉઠિયા દો દાર ધણકી સીધવા રાગ ઢણકી ઉઠિયા રોગા ઢણકી મામલા હોરા
ગીગા બાપુ બારોટ રામ વાળાને લડાવતા કહે છે, આહા હાંધા તોડિયા પાંજરા વાળા હાકલેથી
બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ તાતો જટા સિંહ જંબુ જાળા પસુટા ભનાગ જાણે છૂટા આસમાન કેટા ફૂટા જમી તાગ જાળા ફાળા ભેગો વાળા પલ્લે કાળા વેર જાગા પાડુ વાળા રંગા ગાળા રંગ તાળા પૂર ફોદાળા ઉઠેલા વાહે વાદળા નોર તાળી બંદૂકાળી વાગા રણ તૂર એકાણા ધણકી કાળી ધણકી પાકરા કાળી ધણકી જંદા કાક ઉઠિયા દો દાર ધણકી સિંધુવા રાગ ધણકી ઉઠિયા રોગા ધણકી મામલા હોરા કારે માર માર હનુમત ધમવાન લંકા ઢાળ જેમ હાલા વેરી હંદા વાળા કાળા તોડી આવી છે
ફાડે ફાડે ધોળતીએ ગામડામાં લૂંટવાને પડે દાડા મારી ધમરોળી વાળા કરે તુમે ત્રડિકા પાતાળ શેખ ત્રડિકા લાગિયા ધક્કા મરડિકા કોરકા પીઠ ઉથડીકા મેર ત્રડિકા તો ટાણા સેડા દિગપાળા દિગપાળા ભૈયા ફાળા ચડી ટાકા ડાળે ડાળે મેદની ચકોરા.
તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ સુજા બાગ બોલી ગામડામાંથી હાક બાગ જતા રે હજાર બસુટા બનાવી દાને છૂટા આસમાન કેટા ફૂટા દામે તાગ જાલા ભાળા ધગ વાળા બલ્લે કાળા ભારી જાગે પાડુ વાળા રંગા ગાળા રંગ તાળા પૂર ફકડા ઉઠેલા વાહે વાદળા નોર પાડી તાલી બંદૂક કાળી વાગ્યા રણ તૂર કાળા ધણકી કાળે ઠણકી ભાકરા કાળી ધણકી ધરંદા કાક ઉઠિયા દો દાર ધણકી સીધવા રાગ ઢણકી ઉઠિયા રોગા ઢણકી મામલા હોરા
માર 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 માર. હનુમત ધમવાને
લંકા ડાળો જેમ હાલા વેરી હંદા વાળા ગાળા તોડી આવી શેક આજા લૂંટવાને પડે દાડા મારી ધમરોળી વાળા કરે.
ધોળતીએ ગામડામાં આહા. પણ એક કડી મને ગમતી, બાપુને દેશભક્તિના ગીતો બહુ ગમે, મને આ બહુ ગમે, એટલા માટે આમાં હરહરનો નાદ આવે એટલે ફરીથી પાછું આપણે ઊંચા હાથ કરીને હરહર કરવું છે. મને ગમતી આ કડી.
देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक सोला था। बोली हर हर महादेव, बोली हर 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 बोली हर हर महादेव की बच्चा बच्चा बोला था, जहाँ शिवाजी ने रखी थी लाज हमारी शान के, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। आहा, આ રાવલ સરીખો. આમ દેખીતા લાગે દીપડાને જેના હૈયા હરણ ના હોય, કોક કોક દેખીતા લાગે દીપડા અને જેના હૈયા હરણ ના હોય, ઈ તરવાર બાંધે તો એ કોઈ દી મરે કે મારે નહીં માનડા.
આયા અમારે માધવ સિક્યુરિટી કુલદીપભાઈ, અમારે જે જગદંબા જેનું આખું જીવન, ઘણા કલાકારો બોલ્યા છે, છેલ્લે કહી દઉં એક કડીમાં, જેનું આખું જીવન ભોળ પણ ભરેલું હતું. દુનિયાની ભોળ પણ જોવી હોય, દુનિયામાં ભોળામાં ભોળું જો કોઈ જોવું હોય તો મઢડાના પાદર સુધી બનુમાના દર્શન કરવા જવું પડે. દાદુભાઈ અને પૂજ્ય ઇન્દ્રભારતી બાપુ જ્યારે સામે બેઠા છે, મને યાદ આવે કે એક દી, બે દી, ત્રણ દી નહીં, આઈમાની તબિયત જ્યારે ના તંદુરસ્ત હતી ત્યારે આ બાવલીઓ પડખા ફર્યો છે, હું તો નથી હો. જગતની માં છે, આ જગત જનની છે. બધાય કામ પડ્યા મૂકી અને કોઈ અતિશોક્તિ માટે નહીં, પણ જુનાગઢથી રાજભા નીકળી અને સાહેબ મઢડાના પાદરમાં આવીને આઈમાની સામે એક એક કલાક, બબે કલાક નહીં, એક એક દિન એક એક રાત જાગ્યો છે આ બાવલીઓ. આ તો માં છે. દુનિયાની બે શક્તિ, એક ભગવાન શક્તિ ધરાવે અને એથી જો એવી ને એવી જો બીજી કોઈ શક્તિ હોય તો એ મામા છે. માથી દુનિયામાં જગતમાં કોઈ મોટું નથી. એટલે બનુમાના ચરણોમાં પણ કોટી કોટી વંદન.
આખો મરડાનો પરિવાર, ગિરીશ આપા, દાદુભાઈ બધાય બેઠા છે. ત્યારે છેલ્લે બે દુહામાં છંદમાં મારી વાતને પૂર્ણ વિરામ દેવો છે. ત્યારે પણ અમારી કાઠિયાવાડમાં કોક દી,
હા હા, ભૂલો પડ.
અમારી કાઠિયાવાડ હો, પણ અમારી કાઠિયાવાડમાં, પણ અમારી કાઠિયાવાડમાં કોક દી આન તું તો ભૂલો ભૂલો પડી ભગવાન ભગવાન, પછી મારો મારો બનાવું મહેમાન.
હા,
અરે રે તને તારું હરગ ભૂલાડું હમલા. એ આ કવિરાજ, હા
તો હોનલવાણી સાંભળી આઈ માએ જે શબ્દો કીધા હોય સોનબાઈ માએ, ઈ હોનલવાણી સાંભળીને જો તમારા ચિત્તમાં થાય નહીં સંતોષ, તો કા તો ઈ પાપી આત્મા એક દેવ જો તણા સરદો. હા
પણ મારી મઢડા વાળી હોનબાઈ ના, એ મારી સોનબાઈ, એ મારી મઢડા વાળી હોનબાઈ માં,
યાદવ,
પણ મારી મઢડા વાળી સોનબાઈ નામ અને તમે ઘર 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 ગાજોય ગાન.
હા
આ પુરાવો સામે બેઠો છો હોનબાઈ ના, તમે ઘર ઘર ગાજો ગાન. અન્નપૂર્ણા હતી આપશે વિદ્યા અભય વરદાન. જો હાચા દિલથી હાચા ભરોહાથી રાજબાજો મઢડા હામી મીટ માંડી જો નામ લેવાઈ જાય, ત્રણ દી થવા દે તો મારી ઉગમણા ઓરડા વાળીને જગત ઓળખે ને હો.
હા
માટે મને દોહો યાદ આવે કેવી છે મારી માં.
હા,
પણ મારી મઢડા વાળી,
જય સોનબા, સોનબા.
પણ મારી મઢડા વાળી માતના આને તમે ઘર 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 ગાજોય ગાન. પણ અન્નપૂર્ણા અન્નપૂર્ણા યતિ આપશે માં. અરે રે ઈ તો વિદ્યા ભેવરદા. એ આ ભરતભાઈ, હા
તો રાવણ સરખો, અરે રાવણ સરખો રાજ્યો પર્વત મેરુ પ્રમાણ. હાલાજી તારા,
હાલાજી તારા, હાલાજી તારા,
જાડેજા તારા હાથ વખાણો કે પટી તારા પગડા વખાણો.
રાવણ સારીખો, રાવણ સારીખો રાજીઓ ને પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા
કે હાલા તારા, હાલાજી તારા, એ હાલા તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા.
એ પટી તારા. ગરવી ગુજરાતની ગાથા,
આહા
લીલુડા જ્યાં પડ્યા માથા. છેલ્લી કડીમાં એક એક કડી હું પણ રાજભાને વિનંતી કરું, એક કડી ને એક કડી હું આ સોનબાઈ માને વંદના કરવી છે બનુમાના ચરણોમાં ત્યારે કે મઢડા ટીંબે જે દિનો તર્યા માડી ચારણો સાક પ્રસાદ,
આહા ચાર લાખ પ્રસાદ
મઢડા
મઢડા ટીંબે
એ જે દિનો તર્યા માડી ચારણો સાક પ્રસાદ.
આહા
એની રાજ બુડી આખું બુટકાણું,
રજવું
એની રાજ ઉડી, એની રાજ ઉડી આખું બુટકાણું,
હજી એની ઉરજ પૂરે છે શાખ અને લાખા
કરલો બડી વાલી
ભજા તને બેડિયા વાળી.
એ હોનલમાં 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 તું આબ કપાળી,
અનુપાસી પોતા વટ પાળવા વાળી
પાળ્યો તે બહુ મને પ્રેમથી માડી, કોઈ પાળે નહીં કાગ,
એ જ પાળ્યો તે બહુ પ્રેમથી માડી,
કોઈ પાળે નહીં કાગ.
ક્રોડ મોઢે
કેવાક પુણ્ય માવડી યમ પર. એ માં કદાચ જાણતા અજાણતા એકાદું પુણ્ય થઈ ગયું હશે તો જ હોય ને, બાકી તારો પંજો માથે પડે ને તો જ દુનિયા ઓળખે હો.
હા
કેટલાય માથા પછાડે છે. No matter how hard you try in life, you get success only if God showers his blessing. આશીર્વાદ વગર દુનિયામાં સફળતા ન હોય યાર.
વાહ ઇંગ્લિશ.
કે પાળ્યો તે બહુ એ મને પ્રેમથી માડી, કોઈ પાળે નહીં કા.
હા હા હા
પણ કેવાક પુણ્ય માવડી યમ પર,
અરે આઈ તોળો અનુરાગ. હા
કેવાક પુણે એ આમ માવડી યમ પર, આઈ તોળો અનુરાગ બેઠી તું એ બેઠી આખા જગને ખાલી.
અનપોતા વટ પાડવા વાળી
એ ઉગમણા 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 ઓરડા વાળી,
ભજા તને બેડિયા વાળી.
બોલીએ સોનબાઈ માતની, પ્રેમ ભારતી મહારાજની.
જય જય.